જે 5 વર્ષ નડ્યા તેમને મૂકવાનો નથી. આ શબ્દો છે ભાજપના જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ ખુલ્લેઆમ ધમકી આપતા ખળભળાટ મચી ગયો. જૂનાગઢના સાંસદ લોકશાહીના મૂલ્યોને જાણે ભૂલી ગયા હોય તેમ હવે જનતાને ખુલ્લી ધમકી આપવા માંડ્યા છે. જે નેતાએ ચૂંટણી સમયે લોકોને હાથ જોડ્યા હતા અને લોકોને હસતા ચહેરે પોતાનો મત આપે તેવી યાચના કરતા હતા, તે નેતા જ હવે ચૂંટણી જીત્યા બાદ પોતાનો અસલી રંગ બતાવી રહ્યા છે. એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં રાજેશ ચુડાસમા એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ભલે હિસાબ કરે કે ના કરે, પણ હું જે 5 વર્ષ નડ્યા છે તેમને મૂકવાનો નથી.
તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને 10 થી 11 હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો કામ કરતા હતા. ઘણા લોકો એવું વિચારતા હતા કે કોઈ પણ થશે, જૂનાગઢ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી હારી જશે, કારણ કે જ્ઞાતિઓના સમીકરણો 10 વર્ષમાં જે ન થયેલા કામો, જે મેં નથી કર્યા એ કામો પણ મારા ખાતે ચડાવી અને વાતાવરણ ઊભું થયું અને એ વાતાવરણના આધારે આ જૂનાગઢ લોકસભા જવાની છે એવું વાતાવરણ ઊભું કર્યું. અને 4 જૂનના દિવસે મોટા ભાગના લોકો એવું માનતા હતા કે આજે જૂનાગઢ લોકસભા ભારતીય જનતા પાર્ટી હારી જશે એવા સમાચાર આવશે. પણ મને વિશ્વાસ હતો કે 10 વર્ષમાં જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાને ક્યારે પણ મેં અંતરાત્માથી જો મેં અન્યાય કર્યો હોય તો ભગવાન somnath અને મા ભવાની મને ક્યારેય માફ નહીં કરે. આ વિસ્તારના લોકોના માટે કર્યા. પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ 5 વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે 45 ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
નેતાઓએ હવે લોકશાહીની જાણે કે મજાક બનાવી દીધી છે. ચૂંટણી સમયે મત આપવા માટે પ્રજા સમક્ષ કાલાવાલા કરતા નેતાઓ ચૂંટણી બાદ જોઈ લેવાની ધમકી આપે છે. એમને હું મૂકવાનો નથી તેવી ધમકી આપવામાં આવી રહી છે. બધાને યાદ હશે કે જૂનાગઢના dr atul chag કેસમાં સાંસદ રાજેશ ચુડાસમા ભેરવાયા હતા અને આ વખતે ચૂંટણીમાં તેમને તકલીફ પણ થઈ શકે તેમ હતી. હવે ચૂંટણી પત્યા બાદ સાંસદ મહોદય પોતાનો અસલી રંગ બતાવી રહ્યા છે. સવાલ એ થાય છે કે તમે હવે આ જ રીતે રાજકારણ કરશો? તમને લીડ ના મળી તો હવે પ્રજાને ડરાવશો, ધમકાવશો? સાંસદ તરીકે તમને આ શોભે છે? અગાઉ વડોદરા ભાજપના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ આવી જ ખુલ્લી ધમકી આપી હતી અને એણે પણ જેણે મત આપ્યા નથી ત્યાં કામ નહીં થાય તેવું કહ્યું હતું. નેતાઓ ચૂંટણી પત્યા બાદ આ રીતે પ્રજાને ધમકાવશે તો લોકશાહીનું શું થશે તે સવાલ છે. ભાજપ સબકા સાથ સબકા વિકાસનો મંત્ર આપીને લોકોને પોતાના તરફ કરે છે અને આવા મંત્રીઓ અને નેતાઓ ખુલ્લી ધમકીઓ આપે છે કે જોઈ લઈશું તમને. સવાલ ભાજપ ઉપર પણ છે કે આવા નેતાઓ ખુલ્લી ધમકી આપે છે તો તમે કેમ ચૂપ બેઠા છો? કેમ કોઈ પગલાં નથી ભરતા? વડોદરાના જ્યોતિબેન પંડ્યાએ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બોલ્યા હતા તો તમે એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. પણ જો તમારા જ નેતા તમારી પ્રજાને ધમકી આપે તો કેમ સસ્પેન્ડ નથી કરતા? શું તમારા માટે તમારા મંત્રી જ મહત્વના છે, પ્રજા નહીં? તમને શું લાગે છે, આ વખતે જે સાંસદ રાજેશ ચુડાસમાએ લોકોને ડરાવ્યા છે તેમને લઈને ભાજપે શું તેમના પર પગલાં લેવા જોઈએ? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.